જય માતાજી, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને જય રામાપીર. આજે રામાધણીનો દિવસ છે, આપણે એમની બીજ છે એટલે આપણે જવાનું છે આજે બીજ ભરવા. તો તમને એ પણ બતાવીશું. આપણે આપણા મિત્રો જોડે જવાનું છે બીજ ભરવા. તે સાંજના ટાઈમે જશું આપણે બીજ ભરવા, તે એ તમને વિડીયોમાં બતાવીશું રામાપીરનું મંદિર. અને ત્યાં પણ બહુ જ લોકો બીજ ભરવા આવે છે. અને તમને ખબર જ હશે કે મારા પપ્પા પણ રાજસ્થાન ગયા છે રણુજા બીજ ભરવા માટે સ્પેશિયલ, અને એ દર બીજે જાય છે જ. અને આપણે અહીંયા બાજુના ગામમાં જવાનું છે, તો પણ જઈને તમને બતાવીએ કે રામાપીરનું મંદિર, ત્યાં કેટલા ભક્તો આવે છે. અને આપણે પણ જવાના છીએ સાંજે નોકરીથી આવીને, એટલે વિડીયોમાં બન્યા રહો. અને આજે આપણે છે 365 દિવસમાંથી આજે છઠ્ઠો દિવસ છે. આપણે 60 ડે કમ્પ્લીટ થઈ ગયા, આપણે 6 ડે કમ્પ્લીટ. અને આગળ પણ રેગ્યુલર વિડીયો લાવવાનો પૂરેપૂરો ટ્રાય મારે હું, કેમ કે રોજ નવો કન્ટેન્ટ કોક ને કોક લઈને આવવું પડશે. આપણી લાઈફસ્ટાઈલ કેવી છે અને આપણા ગામડામાં કેવું છે એ તમને હું બતાવે કે ગામડાના માણસો કેવી રીતે રહેશે ને એ બધું. અને તમને ખબર જ છે કે આપણું તો ઘર ઉપરથી જ ઇન્ટ્રો હોય, એટલે આપણે આપણા ધાબા ઉપરથી જ ચાલુ કરીએ. અને પહેલો રેજો આપણો કિંગ, અને એ આપણી દિલો કી ધડકન છે, કેમ કે આપણે છે એ બધું એના ઉપર જ છે. એ મારા પપ્પા ચલાવે છે, અમે તો કોઈ દિવસ ચલાવતા નહીં. બાકી જોઈ લે તમે, આપણે આપણા ધાબા ઉપર જ છીએ. અને રાત્રે પેલું નોરતું હતું, કોણ કોણ પેલા નોરત ગયા હતા ગાવા? આ મારે તો પહેલાં નોરતોનો હું શોર્ટ વિડીયો નાખી દઉં છું, એટલે જોઈ લ્યો. ઓલી કેનાલ, પેલું આપણે જોગણી માતાનું મંદિર, જય જોગણીમાં. અને આપણે સાંજે જઈએ રામાપીરના મંદિરે બીજ ભરવા માટે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો ચલો મિત્રો, આપણે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળ્યા નોકરી. અમિત આવો એ બાઇક લઈને દેખાય તમને. અને અમે રોજ આ પુલ ઉપર થઈને જ બાઇક લઈને નીકળીએ છીએ, તમે જોઈ લો. તો ચલો હવે જઈએ નોકરી. આપણે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે અને પછી સાંજે જવાનું છે બીચ ભરવા, એટલે જઈશું બીચ ભરવા મિત્રો જોડે. અને અત્યારે તો નીકળે આપણે નોકરી, જેમ કે આપણે રોજ તો નોકરી જવું જ પડશે. તો ચલો મિત્રો, બંને ભાઈઓ નીકળી જાય નોકરી આપણે. તો મિત્રો, આપણે રામાપીરના મંદિરે બીજ ભરવા નીકળી જઈએ છીએ. આપણા ઘેર આવી ગયો તો ચિંટુ અને એની એક્ટિવા લઈને નીકળીએ છીએ.
અહીંની એક્ટિવા અને અમિત અને અમે ત્રણ જણા નીકળે છીએ બીજ ભરા અને હવે જઈ રહ્યા છીએ આપણે રામાપીરના મંદિરે બીજ ભરવા માટે. ચિંટુ ચાંદનો આવી ગયો હતો આપણા ઘેર 6 વાગ્યાનો, પણ આપણે મંદિરે દીવા ભરવા જવાનું હતું એટલે જઈ આવ્યા. અને હવે તો એને જણા જઈએ છીએ આપણે રામાપીરના મંદિરે બીજ ભરવા અમરાપુર. તો વિડીયોમાં આગળ હું તમને બતાવું તો ત્યાં મંદિર છે રામાપીરનું અને બહુ બધા આવે છે બીજ ભરવા માટે. તો આગળ વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ દરેક પબ્લિક રામાપીરના મંદિરે બીજ ભરવા માટે આવી છે અને આપણે પણ ત્યાં જઈએ છીએ બીજ ભરવા. તો જોઈ શકો છો, પબ્લિક ઘણું બધું આવે છે. તમને આગળ પણ બતાવું કે કેટલું પબ્લિક આવી છે ત્યાં. તમને અવાજ થોડો ઓછો આવતો હોય, જેમ કે એક્ટિવા પર છે એટલે પવનના લીધે. તમે જોઈ શકો છો કેટલી પબ્લિક જાય છે ત્યાં બીજ ભરવા માટે. અને આપણે પણ એ જ મંદિરે જઈએ છીએ રામાપીરની બીજ ભરવા માટે. તો આગળ વિડીયોમાં બને રહો, આગળ ચાલુ જ છે આપણો વિડીયો. બની ગયા છે અને આપણે આવતા આવતા રાત પડી ગઈ છે, કેમ કે આપણે થોડા લેટ પડી ગયા છીએ બીજ ભરવા માટે. તો આ દરેક પબ્લિક ત્યાં રામાપીરના મંદિરે આવે છે અમરાપુર. અને કોણ કોણ બીજ ભરવા માટે જાય છે રામાપીરના મંદિરે, તો કોમેન્ટ કરજો મિત્રો. અને આપણે પણ રામાપીરના મંદિરે બીજ ભરવા જઈએ. તમને હું આગળ દર્શન કરાવું રામાપીરના મંદિરે. તો મિત્રો, આપણે અમરાપુર રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અને પબ્લિક જુઓ તમે, કેટલી પબ્લિક છે અહીંયા. અને આપણે પણ આવી ગયા છીએ રામાપીરના મંદિરે. વિડીયોમાં આગળ બન્યા રહો, તમને હું રામાપીરના મંદિરે દર્શન કરાવું રામાપીરના. અને દરેક મિત્રો Jaybabari લખવાનું ભૂલતા જ નહીં. અને આપણે આવી ગયા છીએ, એક્ટિવા સાઈડમાં મૂકી દઈએ. તો મિત્રો, જોઈ લો, આપણે રામાપીરના મંદિરે આવી ગયા છીએ અને આ છે રામાપીરનું મંદિર. તો ચલો, અંદર આપણે જઈએ દર્શન કરવા માટે. તો આ છે આપણે રામાપીરનું મંદિર. આપણે આવી ગયા છે દર્શન કરવા માટે. તો ચલો, હવે આપણે ઘેર જઈએ. આપણું બીજ ભરાઈ ગઈ અને તમને એકવાર ફરી અલખનો મારા દરબાર બતાવી દઉં, રામાપીરનું મંદિર. આ અમરાપુરનું રેલવે સ્ટેશન, ત્યાં એક રેલવે સ્ટેશન પણ છે અને ત્યાં આગળ આપણે રામાપીરનું મંદિર છે. તો ચલો, આપણે હવે જઈએ આપણા ઘેર. તો આટલા આપણો વિડીયો એન્ડ થાય છે. ચલો, મળીએ એક બીજા વિડીયોમાં. Jaybabari.